પંચમહાલના ગોધરામાં અનઘડ વહીવટથી પરેશાની સર્જાઈ છે. ગોધરા દાહોદ હાઈવે પર ખાડો ખોદ્યો પણ પૂર્યો નહીં. બંસલ મોલ પાસે વરસાદી પાણીના નિકાલ માટે ખાડો ખોદવામાં આવ્યો હતો. ખાડા આગળ કોઈ પણ ભયસૂચક બોર્ડ કે આડસ પણ મૂકવામાં નથી આવી. નિર્ભર તંત્રએ ખાડા આગળ કોઈ પણ પ્રકારનું બેરિકેડિંગ પણ નથી કર્યું. વાહન ચાલકોને અહીંથી પસાર થવામાં પણ સતત અકસ્માતનો ભય સતાવી રહ્યો છે.
એ હાઈવે રોડને બિલકુલ સ્પર્શ કરતા જ બંસલ મોલની સામે એક જે અંડરગ્રાઉન્ડ ગટર લાઇન કરવામાં આવેલી, એ ગટર લાઇનનો છેલ્લો પોઈન્ટ છે, ત્યાં એક મોટો ખાડો છે માથા સમાનો. એ ખાડામાં જો કોઈ બેરિકેટિંગ અથવા તો કોઈ આડાશ નહીં મૂકવામાં આવે તો કોઈ નુકસાન થશે અથવા જાનહાનિ અવશ્ય થશે, એવી મારી વહીવટી તંત્રને આપના માધ્યમ થકી જાણ થાય અને વહીવટી તંત્ર વેળાસર આ કાર્યવાહી પૂર્ણ કરે એવી અમારી વિનંતી છે.
ત્યારે બંસલ મોલ અને મૂનલાઇટ સિનેમા કમ્પાઉન્ડની બહાર એક અત્યંત મોટો ખાડો છે. રોડની એક તરફ ગાયો બેઠેલી હતી, જેમાં હું પોતે પણ પડતા બચ્યો છું ખાડાની અંદર, અને તેમાં વરસાદી પાણી જાય છે. જે ખાડો પૂરેપૂરી રીતે ખુલ્લો છે, જેમાં કોઈ પણ પ્રકારનું બેરિકેડિંગ કે કોઈ પણ પ્રકારની કોઈ જાળી કે કશું પણ મૂકેલ નથી.
ગોધરાથી દાહોદને જોડતો જે મુખ્ય હાઈવે માર્ગ છે અને હાઈવે માર્ગ પર અને આજુબાજુના આવેલી સોસાયટીમાં જે વરસાદી પાણી ભરાય છે એ વરસાદી પાણીનો નિકાલ કરવા માટે નગરપાલિકા દ્વારા તમામ પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક ના ક્યાંક સંલગ્ન વિભાગની બેદરકારી કહો કે તેઓના હાલ જે દૃશ્યો છે તે સામે આવી રહ્યા છે. ગોધરાથી દાહોદને જોડતો જે મુખ્ય હાઈવે માર્ગ છે અને હાઈવે માર્ગના આડીને આવેલી જે સોસાયટી છે તેમાં જે વરસાદી પાણી ભરાઈ જતા લોકોને પડતી હાલાકી અને વરસાદી પાણી નિકાલ કરવા માટે હાઈવે રોડના જોડે જ એક મસ્ત પાણી નિકાલ કરવા માટે મસ્ત મોટો ખાડો ખોદવામાં આવ્યો છે અને આ મસ્ત મોટા ખાડાથી જ પાસેથી જ જે નાના મોટા વાહન ચાલકો છે તે જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે. રાત્રિના સમયે કોઈ અજના વાહન ચાલક હાઈવે રોડ પરથી કંઈક ક્રોસ કરવામાં આવે તો આ જે વાહન ચાલક છે આ ખાડામાં ખાબકી શકે અને મોટી જીવિત હાનિ થવાની શક્યતાઓ હાલ એના રહદારીઓ તે પસાર થતા વાહન ચાલકો કહી રહ્યા છે. ત્યારે કહી શકાય કે આજે સંલગ્ન વિભાગ દ્વારા જે તે સંલગ્ન વિભાગ દ્વારા જે વરસાદી પાણી નિકાલ કરવામાં આવી રહ્યો છે અને ખાડો ખોદવામાં આવી રહ્યો છે, ક્યાંક ના ક્યાંક બુદ્ધિનો પ્રદર્શન કર્યો હોય તેવા હાલ દૃશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે અહીંથી પસાર થતા જે નાના મોટા વાહન ચાલકો છે તેમાં પણ આજે સંલગ્ન વિભાગ સામે ભારે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને વહેલી તકે આજે મસ્ત મોટો ખાડો ખોદ્યો છે એના આજુબાજુ બેરેટિંગ કે સૂચક બોર્ડ મૂકવામાં આવે તેવી હાલ અહીંના રહદારીઓ માંગ કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.